પરમ પૂજ્ય કહળસિંહજી બાપુ ગંગા સતીમાં અને પાનબાઈ માના સાનિધ્યમાં આગામી તારીખ 8/9/2024 ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પાંચમના દિવસે ભવ્ય મહોત્સવનું આયોજન શ્રી ગંગા સતીજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગંગા સતી માના આશ્રમમાં કરવામાં આવ્યું છે, સમઢિયાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. આ દિવસે કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતથી લઈ અને આઉટ સ્ટેટમાંથી પણ લગભગ 20થી 25 હજાર બહેનો અહીંયા આગળ કાળુભાર નદીમાં સ્નાન કરવા અને આ ત્રણ વિભૂતિના દર્શન કરવા માટે પધારે છે. અને દર વર્ષે આપણે પધારેલા ભાવિકો માટે ફરાળની વ્યવસ્થા કરીએ છીએ અને આ ફરાળ દાતાઓ તરફથી હોય છે, જેમાં 100 મણ બટેટા ઓર્ગેનિક અશોકભાઈ પૂજાભાઈ ગોટી કાપડીવાળા તરફથી આવે છે. અને જે ફરાળની વ્યવસ્થા કરવામાં આવે છે સૂકી ભાજી અને શીરો, એના પણ દાતા છે દર વર્ષે. એમાં રમેશભાઈ નાગજીભાઈ ડાયાણી, હાર્દિકભાઈ રમેશભાઈ ડાયાણી, વિપુલભાઈ રમેશભાઈ ડાયાણી ભોજાદરવાળા તરફથી સૂકી ભાજી અને શીરોની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ આપણે આ ફરાળની સાથે ફ્રૂટ પણ આપીએ છીએ, તો આ ફ્રૂટના પણ દર વર્ષે દાતા હોય છે. એમાં 100 કેરેટ ફ્રૂટ કેળા મગાવવામાં આવે છે. એમના દાતા છે ચંદ્રસિંહજી ભવાનસિંહજી ગોહિલ, પ્રવીણસિંહજી ભવાનસિંહજી ગોહિલ, બાપાલાલસિંહજી મોહબ્બતસિંહજી ગોહિલ અને ટેમ્પા ફતુભા ગોહિલ નવા સમઢિયાળાવાળા તરફથી કેળાની વ્યવસ્થા કરવામાં આવે છે. તો ફરી એકવાર ગંગા સતીજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ ભાવિકોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે તારીખ 8/9/2024ના રોજ ગંગા સતીમાના આશ્રમમાં પધારો, સ્નાનનો લાભ લ્યો અને પ્રસાદીનો લાભ લ્યો અને દર્શનનો પણ લાભ લ્યો. ભજન, ભોજન અને ભક્તિની ત્રિવેણી કહળસિંહજી બાપુ ગંગા સતીમાં અને પાનબાઈ માનું સાનિધ્ય એટલે ગંગા સતી આશ્રમ, સમઢિયાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ફરી એકવાર બધાને જાહેર આમંત્રણ કે પધારો અને દર્શનનો લાભ લ્યો.